બંધની ધ્રુવીયતા. વાત કરીએ આપણે વિષમકેન્દ્રી દ્વિપરિમાણવીય અણુની. એટલે કે ધારો કે હાઇડ્રોજન ફ્લોરાઇડ, તો અહીંયા ફ્લોરિન અને હાઇડ્રોજન બંને અલગ અલગ તત્વો છે, માટે વિષમ કેન્દ્રી દ્વિપરિમાણવીય, બે પરમાણુ છે માટે દ્વિપરિમાણવીય અને અણુ એટલે કે બે પરમાણુ છે, માટે આપણે એના માટે વાત કરીએ તો ફ્લોરિન તત્વ એ હાઇડ્રોજન તત્વ કરતા વધારે વિદ્યુત ઋણમય છે, માટે સહસંયોજક બંધનો ઇલેક્ટ્રોન યુગ્મ સહસંયોજક બંધનો ઇલેક્ટ્રોન યુગ્મ વધારે વિદ્યુત ઋણ ફ્લોરિન તરફ આકર્ષાયેલો રહે છે. વધારે વિદ્યુત ઋણ તત્વ ફ્લોરિન તરફ આકર્ષાયેલ રહે છે, માટે ફ્લોરિન પર આંશિક ઋણ વીજભાર એટલે કે માઇનસ ડેલ્ટા અને હાઇડ્રોજન પર આંશિક ધન વીજભાર એટલે કે પ્લસ ડેલ્ટા ઉદ્ભવે છે. તો અહીંયા આપણે કહી શકીએ કે હાઇડ્રોજન ફ્લોરિન, તો અહીં ઇલેક્ટ્રોન યુગ્મ ફ્લોરિન તરફ આકર્ષાયેલ રહે છે, માટે ફ્લોરિન પર આંશિક ઋણ વીજભાર અને હાઇડ્રોજન પર આંશિક ધન વીજભાર ઉદ્ભવે છે. માટે આપણે કહી શકીએ કે હાઇડ્રોજન ફ્લોરાઇડ એ ધ્રુવીય છે.
હાઇડ્રોજન ફ્લોરાઇડ એ ધ્રુવીય છે. બીજા માટે આપણે વાત કરીએ, જોઈએ આપણે દ્વિધ્રુવીય ચાક માત્રા. દ્વિધ્રુવ ચાક માત્રા, તેમાં વાત કરીએ પાણીની, એચ ટુ ઓ. પાણીની આપણે રચના દોરીએ. ઓક્સિજન, હાઇડ્રોજન, હાઇડ્રોજન, એટલે કે આપણને ખબર છે કે ઓક્સિજન એ હાઇડ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણ છે, માટે આ સહસંયોજક બંધના સહસંયોજક બંધના ઇલેક્ટ્રોન યુગ્મ વધારે વિદ્યુત ઋણમય વધારે વિદ્યુત ઋણમય ઓક્સિજન તત્વ તરફ આકર્ષાયેલ હોય છે. એટલે કે આપણે કહી શકીએ ઓક્સિજન તત્વ તરફ આકર્ષાયેલ રહે છે. માટે ઓક્સિજન પર આંશિક ધન વીજભાર, સોરી આંશિક ઋણ વીજભાર એટલે કે માઇનસ ડેલ્ટા અને હાઇડ્રોજન પર આંશિક ધન ભાર એટલે કે ડેલ્ટા પ્લસ ઉદ્ભવે છે. તો હું અહીંયા લખીશ ડેલ્ટા પ્લસ, ડેલ્ટા પ્લસ, અહીંયા બે ડેલ્ટા માઇનસ, કેમ કે અહીં બે મોલ ઉદ્ભવે છે. માટે હવે બીજું આપણે કહી શકીએ કે ઓક્સિજન ઉપર બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલા હોય છે, માટે બે જોડ બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલ હોવાથી H two O ધ્રુવીય હોય છે. હવે આપણે વાત કરીએ B E F two ની. B E F two, તો B E fluorine fluorine, તો અહીં આપણને ખબર છે કે ફ્લોરિન એ બેરેલિયમ કરતા વધારે વિદ્યુત ઋણ છે, માટે ઇલેક્ટ્રોન યુગ્મ વધારે વિદ્યુત ઋણ ફ્લોરિન તત્વ તરફ આકર્ષાયેલ રહે છે, માટે ફ્લોરિન પર આંશિક ઋણ વીજભાર અને બેરેલિયમ પર આંશિક ધન વીજભાર ઉદ્ભવે છે. હવે આપણે અહીંયા જોઈએ કે B F two નો અણુ રેખીય અણુ છે. આ ઉપરાંત અહીં બેરેલિયમ અને ફ્લોરિન, પ્રત્યેક ફ્લોરિન પરમાણુ વચ્ચે સમાન પરંતુ વિરુદ્ધ, પરસ્પર વિરુદ્ધ ધ્રુવીયતા ઉદ્ભવે છે. અહીં આપણે જોઈએ છીએ કે અહીં બે ફ્લોરિનના તત્વ છે. અહીં ધ્રુવીયતા ઉદ્ભવે છે પરંતુ વિરુદ્ધ દિશામાં ઉદ્ભવે છે, માટે આપણે કહી શકીએ કે કુલ પરિણામ માટે કુલ પરિણામી ધ્રુવીયતાનું મૂલ્ય શૂન્ય થાય છે. માટે આપણે કહી શકીએ કે દ્વિધ્રુવ ચાક માત્રા બરાબર ઝીરો, માટે અધ્રુવીય પરમાણુ અધ્રુવીય અણુ છે. તો બી એફ ટુ એ અધ્રુવીય છે. બીજા ઉદાહરણ આપણે જોઈએ અધ્રુવીય માટે, તો સીઓ ટુ અને C S two. C O two માટે આપણે જોઈએ C double bond O O C S two C double bond S અને એસ, આ બધા પણ અધ્રુવીય છે. હવે આપણે વાત કરીએ ત્રીજા નંબર પર છે B F B F three, C H four, C C L four. આ બધા અધ્રુવીય છે, કારણ કે કારણ કે સમમિતીય અણુઓની ધ્રુવીય ચાક માત્રા સમમિતીય અણુઓની ધ્રુવીય ચાક માત્રા શૂન્ય હોય છે. માટે આ ત્રણે ત્રણ અધ્રુવીય હોય છે. દોરીએ આપણે B F three, B F સમમિતિને લીધે તે અધ્રુવીય છે. તે જ રીતે સી એચ ફોર એટલે કે મિથેન, તો અહીં કાર્બન એ હાઇડ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણ હોય છે, માટે તે અધ્રુવીય છે. તે જ રીતે વાત કરીએ C C L four carbon tetrachloride, sorry C C L four Cl chlorine એ કાર્બન કરતા વધારે વિદ્યુત ઋણ છે, માટે ઇલેક્ટ્રોન યુગ્મ ક્લોરીન તરફ આકર્ષાયેલ હોય છે. એટલે કે આ ત્રણે ત્રણ સંયોજનમાં સમમિતિને લીધે તેમની ચાક માત્રાનું મૂલ્ય શૂન્ય હોય છે, માટે તેઓ અધ્રુવીય હોય છે. ચોથા નંબર પર છે એમોનિયા અને N F three માટે વાત કરીએ. એમોનિયા એટલે કે N H three N F three trifluoro nitrogen. તો આપણે વાત કરીએ એમોનિયા માટે સૌથી પહેલા તો nitrogen, hydrogen, nitrogen, N F three માટે જોઈએ તો નાઇટ્રોજન, ફ્લોરિન, ફ્લોરિન અને ફ્લોરિન. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ફ્લોરિન તત્વની વિદ્યુત ઋણતા હાઇડ્રોજન તત્વની વિદ્યુત ઋણતા કરતા વધારે છે, છતાં પણ એમોનિયા અણુની દ્વિધ્રુવી ચાક માત્રાનું મૂલ્ય N F three કરતા વધારે હોય છે. દ્વિધ્રુવી ચાક માત્રા વધારે હોય છે. ફ્લોરિન તત્વની વિદ્યુત ઋણતા હાઇડ્રોજન કરતા વધારે હોવા છતાં પણ એમોનિયાની વિદ્યુત દ્વિધ્રુવીય ચાક માત્રા N F three કરતા વધારે હોય છે. આના માટે આપણે જોઈએ કંઈ જોઈ શકીએ છીએ કે બંને અણુમાં નાઇટ્રોજન મધ્યસ્થ પરમાણુ છે અને અહીં આપણે જોઈ શકીએ કે નાઇટ્રોજન ઉપર એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ આવેલ હોય છે બંને અણુઓમાં. હવે એમોનિયા માટે વાત કરીએ તો એમોનિયામાં નાઇટ્રોજન એ હાઇડ્રોજન કરતા વધુ વિદ્યુત ઋણમય છે, વિદ્યુત ઋણમય છે, માટે એમોનિયાના અણુમાં ત્રણ એનએચ બંધની ધ્રુવીયતા નાઇટ્રોજન પરમાણુ તરફ આકર્ષિત હોય છે. એટલે કે કહી શકીએ કે ત્રણ એનએચ બંધની ધ્રુવીયતા નાઇટ્રોજન તરફ હોય છે. હવે આપણે જોઈએ એન એફ થ્રી માટે જોઈએ તો ફ્લોરિન એ નાઇટ્રોજન કરતા વધારે વિદ્યુત ઋણમય છે, માટે એનએફ બંધની એનએફ બંધની ધ્રુવીયતા ફ્લોરિન તરફ હોય છે. હવે આપણે જોઈએ કે એમોનિયામાં એટલે કે એન એચ થ્રીમાં એન એચ થ્રી અણુમાં ત્રણ એનએચ બંધની ધ્રુવીયતા એક જ પરમાણુ નાઇટ્રોજન ઉપર સંકેન્દ્રિત થાય છે, માટે પરિણામી દ્વિધ્રુવ ચાક માત્રાનું મૂલ્ય વધે છે. જ્યારે N F three માટે વાત કરીએ તો N F three અણુમાં ત્રણ N F બંધની ધ્રુવીયતા અલગ અલગ દિશામાં હોય છે, માટે પરિણામી દ્વિધ્રુવીય ચાક માત્રાનું મૂલ્ય ઘટે છે. અહીં ઘટે છે અને અહીં ઘટે છે. ફરી એકવાર આપણે જોઈશું કે એમોનિયામાં દ્વિધ્રુવીય ચાક માત્રાનું મૂલ્ય N F three કરતા વધે છે, કારણ કે અહીં ઇલેક્ટ્રોન યુગ્મ નાઇટ્રોજન તરફ આકર્ષિત હોય છે, અહીં ઇલેક્ટ્રોન યુગ્મ વધારે વિદ્યુત ઋણમય ફ્લોરિન તત્વ તરફ આકર્ષાયેલ હોય છે. બીજી વાત કરીએ કે એમોનિયામાં ત્રણ N H બંધની ધ્રુવીયતા નાઇટ્રોજન તરફ હોય છે, અહીં ફ્લોરિન તરફ હોય છે. હવે એમોનિયામાં ત્રણ નાઇટ્રોજન હાઇડ્રોજન બંધની ધ્રુવીયતા એક જ પરમાણુ નાઇટ્રોજન તરફ સંકેન્દ્રિત થયેલ હોય છે, જ્યારે N H three માં ત્રણ N F બંધની ધ્રુવીયતા અલગ અલગ દિશામાં સંકેન્દ્રિત થયેલ હોય છે. માટે પરિણામી દ્વિધ્રુવીય ચાક માત્રાનું મૂલ્ય એમોનિયામાં N F three કરતા વધારે હોય છે.